નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
ઘોર બેદરકારી. સુરેન્દ્રનગરના દસાડાના ફતેપુરમાં બાળકોને સ્કૂલમાં પૂરી શિક્ષકો જતા રહ્યા. સુરેન્દ્રનગરના દસાડાના ફતેપુરમાં શાળાના શિક્ષક બાળકોને સ્કૂલમાં બંધ કરી જતા રહ્યા. બપોરે એક વાગ્યે બાળકો અંદર રહી ગયા હોવાની જાણ થઈ. બાળકોએ રોકકળ કરી, બૂમાબૂમ કરી ત્યારે છેક ખબર પડી. શાળાના શિક્ષકની ઘોર બેદરકારીથી ગામમાં રોષનો માહોલ. ગામના લોકોએ શાળાના તાળા તોડી બાળકોને બહાર કાઢ્યા. ઘોર બેદરકાર શિક્ષક ગોવિંદ ડોડિયા સામે રોષનો માહોલ. નાના ભૂલકાઓ ભૂલાઈ જાય એ હદે તો આવી કેવી બેદરકારી? ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.